हमारी कोहड़ी खोए गए हैं, हमें લાકડામાં હોદવા નીકળે છે। देसी लकड़हारा जा रहे हैं एक एडवेंचर पर धुंगे में चंपल ढूंढने के लिए।
જય માતાજી મિત્રો, ત્રણસો પાસઠ એવરીડે વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજનો વ્લોગ આપણો બાઇક રિપેર કરાવવાનું છે થોડું, એમાં થોડો પ્રોબ્લેમ છે. તમે જોઈ શકો છો આપણું બાઇક અહીંયા ઊભું રહ્યું છે. અહીંયા જે એક નટ નાખવાની છે તો એના લીધે અહીંયા અમે આવ્યા હતા, તો એ નટ નખાઈ દઈએ, પછી આપણે ઘરે જઈશું. ઘરે જઈને પછી આપણે આણંદ જવાનું છે. તો મિત્રો, ઘરે આવીને પછી આપણે આણંદ જવા માટે નીકળી ગયા છે. તમે જોઈ શકો છો, હું ને આપણે એક ફ્રેન્ડ છે, એને થોડું કામ છે આરટીઓમાં, એના લીધે અમે જઈએ છીએ આણંદ. તમે અહીંયા જોઈ શકો છો, અમે બી આણંદ જવા માટે નીકળી ગયા છે. તો આપણે આરટીઓ પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, આ છે આપણી આરટીઓ. તો આરટીઓ અંદર જઈને તમને બતાવું તો આપણે અંદર આવી ગયા છે. અંદર આવીને તમે જોઈ શકો છો, આપણે થોડી સેલ્ફી વીડિયો ઉતારી લઈએ અને તમને આગળ આરટીઓ ઓફિસ બતાવું તમને કેવી છે. તમે આ જોઈ શકો છો, આપણે આરટીઓ ઓફિસમાં આપણે જવા માટે નીકળી રહ્યા છે. ત્યાંથી રસ્તામાં જઈએ છીએ. તો આરટીઓ ઓફિસની અંદર વીડિયો નહીં ઉતારવા દેતા, તો એના કારણે આપણે બહારથી તમને બતાવી દઉં છું. તમે જોઈ શકો છો, આ છે આપણે આરટીઓ ઓફિસ અને આપણે અંદર હવે જઈશું. તો આપણું આરટીઓ ઓફિસે કામ પતી ગયું છે, લાઇસન્સ કઢાવવાનું હતું તો એપ્લાય કરીને આવી ગયા છે અને પાછા આવતા ભૂખ લાગી છે, તો હવે નાસ્તો કરવા માટે તમે જોઈ શકો છો અમે બેઠા છે. નાસ્તો કરીને પછી આપણે આવ્યા છે ઠંડુ પીવા માટે. તમે જોઈ શકો છો, આપણે અહીંયા ઠંડુ પીવા માટે આવી રહી આવી ગયા જ છે. તો આ છે ભૈરવનાથ. તો આ તમને ચોકડી જે જોઈ રહ્યા છો, જેને જોઈ હોય એ કોમેન્ટ કરજો. અને ભૈરવનાથમાં આપણે ઠંડુ ફ્રેન્ડ લેવા ગયો છે, લઈને આવે પછી તમને બતાવું. તો અહીંયા આપણે ઠંડુ પીને પછી આપણે ઘરે જવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે બદામ શેક અહીંયા મંગાવે છે પીવા માટે. તો આ છે બદામ શેક અને આ આપણો ફ્રેન્ડ છે અને આ હું છું, પીને ઘરે જઈશું. તો મિત્રો, ઘરે આવીને પછી આપણે ખેતરમાં કામ હતું, જે લીમડો છે એ કાપવાનો હતો. બે ત્રણ લીમડા છે અને એવું કણ જેવું છે તો કાપવાનું છે. તો અમે ખેતરમાં કાપવા માટે આવ્યા છે. તમે જુઓ છો, આખી વીડિયો જુઓ તમે, આખી બધી આખી વીડિયો જે છે એ ખેતરની જ આવવાની છે. અહીંયા તમે આખી વીડિયો નિહાળો. તો ખેતરમાં કામ કરતાં કરતાં કોમેડી પણ અંદર છે જ, તો એના માટે તમે આખી વીડિયો નિહાળો. અંદર કોમેડી પણ આવશે અમારી, તો તમે આ વીડિયો જોતા રહો.
જોરદાર છે જો,
હજી વાપર્યું નહીં રાડલો એમ ક્યાં.
મસ્ત ક્વોલિટી છે જો.
લીલું લાકડું છે ને કાપ્યા તો મને આલજે.
This the Atul Bhai foreman લકડી કટ.
મોકલ ને રાત બોલામ તો કોણ તો.
મોયલી આપણું વેચા બાલી લાયેલી વેચાતું.
રોવું છો તું ચેદાડાની?
મોદી વાળો તો આલી દીધું કેદાર કેદાર.
જોજે કે ત્યાં પડીકો હોય જશે, અહીં લેવા આવશે.
ઓમની જોડ હે આમ.
દેખે
આડી એ હવે આડી આખી આમ આડી રાખવાની આમ.
એવું પણ એ વપરેલું નહીં હોય એટલે બહુ ખાવાનું.
એ પાય હતો ઉતારજે પણ પડવા ને એટલે હું કહીશ.
મને ખબર બાલીએ લીધું એમ.
કેદાર આનું લીધું હે, એનું વચ્ચે તમે બીજી વાર એ પહેલા વાત લેમડી કાપી હે.
કેદાર આનું લીધું, તને તો કશી ખબર જ નહીં હોતી. ઝાડ કે ને કે આ નહીં ખબર, પેલું નહીં ખબર.
એ પણ એવું જ છે ને, હું ઘેર હોવ જો એમને લીધું એમ.
અરે બે વર્ષ હવે આ ધાર્યું લીધે, બે વાર એટલે
હા, બે વાર.
શું તાર છે કાલે લીધું?
ઉપર થયું એ ધાર્યું લીધે.
હા, લેમડી કાપી હશે કેટલી વાર એને.
પણ એવું જ નહીં, મોદી જેવું જ.
હો, મોદી તો લાકડા ના પેલું હે, શું કે દસ્તો.
ના તે આવો હશે.
હા, દે દે વાંધો નહીં.
ચી લેમડી કાપી બોલ્યા ચાલુ ના કરતો.
એ આ આપા બતાય.
અમારી કોળી ખોઈ ગઈ, અમે લાકડામાં હોદવા નીકળ્યા છીએ. લેમડો કાપતો કાપતો કોળી ખોઈ ગઈ છે તૂટીને.
જો જો જો, ખાલી આપા દો દે.
અમે કોળી હોદતા હતા, જો આ કોળી મળી ગઈ છે.
क्या मिल गई का?
જો આ કોળી છે, આનાથી કાપ્યું આ ઝાડ. જો ઝાડ નહીં ડાર.
देखो
તો યાર એમ કે નથી.
हाँ, देसी लकड़हारा ऊंधा ऊंधा झाड़ काटता है और ये अब नीचे गिरने वाला है। ये देखो ये कैसे झाड़ काटता है।
ભાઈ જો તાર કપા કરો.
ये इधर से इसका थड़ है और इधर एक डाली है, इसके ऊपर ये मेरा भाई बहन झाड़ काटता है।
આ ગોળિયું હેમ કે છે ને.
ये एक नंबर का बंदर है। આયુ અમાર ગામનું વાંદરું આયુ. જોઈ લો વાંદરું, દેશી બંદર, દેશી બંદરિયા. તારે તરત કોલે આમળો લઈ જાવ ને એમ.
આજુબાજુ આમ તો આપણે વેચી દે ચાલે. આમ પછી ઉપર પણ આ તરીકે આ તો પછી નહીં.
લે આવું આલુ. એ હેલો લી.
આ ભાઈ અવરા અવરા બાગો મારા હે, બાગા फेंसिंग कुत्ता है।
हम भी कुत्ता है।
એ તું કુત્તો
બે બાજુ
ये बंदरी आई।
હાથ દુખે નહીં અને વળે એકદમ ચાલુ ને ચાલુ મારું ને એટલે વળાય નહીં અને હાથ દુખે.
લે વિડિયો ઉતારવાની હતી।
બસ
બસ ગુલાબ પર ના પડે.
જેને કરે હવે તો
મય કાઢ લે.
हाँ बोलू भाई डार काटता है तो तुमको नहीं गमता है।
नहीं करता है।
ये कुका बंदरी आ गई है,
हमने अब दार ऊपर चढ़ेंगे।
चढ़ूंगो बोलती है। ये रशियन लड़की है, ब्लैक मस्टैंग। और ये हमारे ब्लॉगर Jayraj भाई ऊपर झाड़ कापता है।
તારે
આ ભાઈથી આટલું ઝાડ રહેરાતું નહીં, મહેનત કરાવે છે. જોઈ લો, આ બાળકની ઉંમર છે ફક્ત છ વર્ષ. જોઈ શકો છો પડતો પડતો જાય છે. બસ
कार्या
देखो ये ऐसे डार कापा जाता है। जादू।
આયો આયો.
हम जा रहे हैं एक एडवेंचर पर डूंगे में चंपल ढूंढने के लिए। मिल गया खजाना, खजाना बताओ ले। दूसरा चंपल हम ढूंढ रहे थे खजाना। ये देखो ऐसे दूंगा देसी।
તો મિત્રો, આપણો આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જય માતાજી, જય શ્રી રામ અને સબસ્ક્રાઈબ કરજો.